અંકલેશ્વરના નોબલ માર્કેટમાં લાગેલી આગના સમયે પત્રકારો પર હુમલો કરનાર ભંગારીયાને ઝડપી પાડતી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ. તારીખ આઠ ત્રણ બે હજાર પચીસના રોજ અંકલેશ્વર ખાતે આવેલ નોબલ માર્કેટના રોશની એસ્ટેટમાં ભારત ટ્રેડર્સ નામના ગોડાઉનમાં આગ લાગી હતી. આગ લાગી હોય તેવું જણાઈ આવતા બે પત્રકારો, ભરૂચ એક્સપ્રેસના તંત્રી મુર્તુજા અલી મસાણી અને દીપ ભાસ્કર ન્યૂઝના પત્રકાર વિપુલ જાની, આ બંને પત્રકારો ઘટનાનું શૂટિંગ કરતા હતા. એ સમયે રોશની એસ્ટેટમાં આવેલ ભારત ટ્રેડર્સ નામના ગોડાઉનમાંથી મહરૂફ નામના માથાભારે ઈસમે પત્રકારો પર હુમલો કર્યો હતો. તે ઉપરાંત મારવાની ધમકી આપી હતી અને ગોડાઉન બંધ કરીને ચોરીના ગુનામાં ફસાઈ દેવાની ધમકી આપતા મામલો બિચક્યો હતો. તુરંત પત્રકારો દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને જાણ કરાતા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. એ પછી તરત પત્રકારો દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં અરજી સ્વરૂપે લેખિતમાં ફરિયાદ આપી હતી. ત્યારબાદ તારીખ બાર ત્રણ બે હજાર પચીસના રોજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે એફઆરઆઈ નોંધાતા આજરોજ આરોપીની અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે અટક કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઇમરાન મરચા, પાલેજ.